તો આ જ રીતે ગૌચર જમીન પરનું દબાણ દૂર કરવા માટે ગઢડાના મેઘવડિયા ગામના માલધારીઓ ગાયો લઈને તાલુકા પંચાયત કચેરીએ પહોંચ્યા હતા. માલધારીઓ ગાયોને 9 કિલોમીટર જેટલી હંકારીને તાલુકા પંચાયતની કચેરીએ પહોંચ્યા હતા, જ્યાં કચેરીમાં પ્રવેશ કરતી વખતે માલધારીઓ અને પોલીસ વચ્ચે ઘર્ષણ થયું હતું. માલધારીઓ સાથેના ઘર્ષણને પગલે કચેરી બહાર ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવાયો હતો. માલધારીઓએ તાલુકા વિકાસ અધિકારીને મળીને ગોચરનું દબાણ દૂર કરવા રજૂઆત કરી હતી. આ સાથે જ માલધારીઓએ 11 દિવસમાં દબાણ દૂર ન થાય તો 12મા દિવસે કચેરી ખાતે પશુઓ સાથે આવીને વિરોધ પ્રદર્શન કરવાની ચીમકી ઉચ્ચારી છે.
હું પોતે 5 વર્ષથી ગૌસર માટે ડોટું છું. ટીડીયા સાહેબની અરજી દેવી છે, મામલતદાર દેવી છે, કલેક્ટરમાં દેવી છે, પરાગ સાહેબમાં દેવી છે, કોઈ અમારું વાત સાંભળતા નથી. અને આઠે દી ને આઠે દી અમે આવી છીએ, કોઈ અમે ગમે કેવું તો અમારી વાત સાંભળતા. ત્યાંથી અમે આવ્યા, અમે પોતાની માપ પૈસાના દઈને માપણી કરાવી.
ટીડીઓ સાહેબે એવું કીધું કે એક સિઝન ખેડૂત લઈ લેવા દો, પછી હું ખુલ્લું કરાવી દઈશ. એના 1.5 વર્ષ થયું અને સાહેબે કાંઈ ખુલ્લું ન કરાવી દીધું. એના માટે આજે અમારે 250, 200થી 250 અને 100 જણા માલધારીમાં હિજરત કરી અને ગઢડા અહીંયા તાલુકા પંચાયત કચેરીએ આવવું પડ્યું અને ઉપવાસ માથે બેહવું પડ્યું.
5-6 વર્ષથી રજૂઆત કરી છે વારંવાર. જવાબ તો અત્યારે અમને તારીખ આપી છે 11 તારીખ.
રજૂઆતો ઘણા સમયથી છે અને એના માટે માપણી પણ અગાઉ આપણે કરેલી છે. માપણીમાં જે વિસ્તાર દબાણમાં દેખાડેલો છે એ દબાણનો વિસ્તારમાં જે અરજદારો આવે છે, જેમણે ખેતી ટૂંકમાં ત્યાં વાવેતર કર્યું છે, એ લોકો કોર્ટમાં શું કહેવાય, માપણી સીટ વિરુદ્ધ કોર્ટમાં ગયેલા છે કે આ વિસ્તાર એમનો છે. એટલા માટે માપણી સીટ જે તે સમયે ફાઇનલ થઈ હતી એના આધારે ખૂંટા પણ કદાચ નાખવામાં આવ્યા હતા, એ લોકોની રજૂઆત છે, એ લોકોએ કીધું છે નાખવામાં આવ્યા હતા, પણ હાલ એ કાઢી નાખ્યા છે એવું કહે છે.